ભોજલરામ સિનિયર સિટીઝનમાં આશ્રમમાં નવા એક હોલનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલુ છે. સમાજના તેમજ સર્વજ્ઞાતિના આગેવાનોના સહયોગથી આ એક હોલનું નિર્માણ કાર્ય શરૂ થઈ ગયું છે. તો સૌ જ્ઞાતિજનોને મારી નમ્ર વિનંતી કે એક થેલી સિમેન્ટથી માંડીને દસ થેલી સિમેન્ટ, રેતી, કપચી, ગ્રીટ, લોખંડ અથવા રોકડ રકમની સહાય કરી શકો છો. તે માટે ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં સંપર્ક કરશો. પ્રમુખ શ્રી મગનભાઈ ભંડેરી અને મંત્રી શ્રી લાભુભાઈ કોઠિયા તેમજ મુકેશ પડસાળા, ભાનુભાઈ કોઠિયા, કમલેશભાઈ કકાણી વગેરેની ટીમ આ નિર્માણ કાર્યમાં સહયોગ આપવા માટે કટિબદ્ધ છે. તો આપ સૌ ચોક્કસથી આશ્રમની મુલાકાત લો અને સહયોગ આપો તેવી મારી નમ્ર વિનંતી. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad Municipal Corporation, volunteer, Red Cross Blood Society, Ahmedabad.